રાજકોટના ઉપલેટામાં સમસ્ત જમાત દ્વારા ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે ચાલતા કેમ્પના તમામ ડોક્ટરો તેમજ ટ્રસ્ટીઓને સન્માનિત કરવામાં આવ્યા કોટેજ હોસ્પિટલ ખાતે ચાલતા સૌરાષ્ટ્ર સર્વોદય કેમ્પના દાતાઓ તેમજ કોટેજ હોસ્પિટલના ડોક્ટરો તેમજ દેશ વિદેશથી પધારેલા ડોક્ટરોનો ઉપલેટા સમસ્ત મેમણ જમાત દ્વારા સન્માન કરવામાં આવ્યું છે

આ નિદાન કેમ્પ નું જે આયોજન કરે છે તે બહુ જ સરાહનીય છે તેઓનું તેઓના જે ટ્રસ્ટી છે તેઓના પ્રમુખ છે અથવા જે બહારથી જે ડોનર છે જે ડૉક્ટર જે આવ્યા છે તેઓને તેઓ તેઓનું સમસ્ત મહેમાન ઉપલેટા વતી આજે સન્માન કરેલ છે અને બધાને અમે આવકારીએ છીએ અને આવું કામ કુદરતોનો તેઓ પાસે લઈએ એવી આશા રાખીએ હેલો હું ડોક્ટર ખ્યાતિ કેશવાલા ઘરે છું સુપ્રિન્ટેન્ડન્ટ ઇન્ચાર્જ અને આઈ સર્જન કોટેજ હોસ્પિટલ ઉપલેટા આજે અમને સમસ્ત મહેમાન સમાજથી સૌરાષ્ટ્ર સહોદય ટ્રસ્ટ અને કોટેજ હોસ્પિટલ ઉપલેટા બંનેને સન્માનિત કરવામાં આવ્યા એના માટે હું એમનો ખૂબ આભારી છું અને અમે આવકારીએ છીએ કે આટલા ટાઈમથી અમારા સાથે કેમ્પમાં જોડાયેલા છે જેમાં એમની ટીમના જેમ બધા કામ કરીએ છીએ આવી જ ટીમના જેમ અમે કામ કરતા રહીએ પ્રાર્થના કરીએ છીએ અને આવકારીએ છીએ થેન્ક યુ સો મચ